તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. જ્યારે ભાઈ ઉપર, ઓહો પાછળ, એ પાછળ આ સ્પીડ એ કામ નથી કરતી. પાછલાને લ્યો તો જરાક, તારી ભલી થઈ. બરાબર છે, બરાબર છે. બહુ ઉફાણે આવ્યો તો ઘણા પાછળથી આટલું ડેમેજ કરી દીધું ને આ ધનિયાની. ઓ બંદા, અરે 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 છે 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 છે, એક જ મિનિટ, રસ મારો તમે લોકો, રસ મારો, હું ગ્રેનેડ મારું. એ ચણા લાડવા. હા તારી ભલી થાય. હા જોયું ને બાકી. અરે તારી હજી તું બચી ગયો. હાલ લે, આને કહેવાય ચણાના લાડવાનો ભરપૂર ઉપયોગ. એ પૂરે પૂરો ભાઈ. હા, ભરપૂર ઉપયોગ ચણાના લાડવાનો કરી દીધો છે અહીંયા આપણે. અને હજી એક બંદો રહી ગયો છે, પણ ક્યાં હોય કંઈ ખબર નથી. પાછળ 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 ઊભા રહ્યો, તમારી ભલી થાય અહીં ખહુરિયા. અને અહીંયા એસ લાગી ગયું આપણું, અને આપણે એસ મારી દીધું છે. અને હવે તમે લાઈક કરી દો ને સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ, કારણ કે થોડુંક મને મોટિવેશન મળી જાય. હમણાં મોટિવેશન ઘટી ગયું મારા શરીરમાંથી, એ મારા શરીરમાંથી છે ને મોટિવેશન લેવલ થોડુંક ઘટી ગયું છે. અહીંયા બંધાય જ્યારે આપણે ચણાના લાડવાનો ભરપૂર ઉપયોગ કરી જ નાખવો છે, પછી એમાં ક્યાં આપણે વિચારવાનું, તારી ભલી થાય. ઓહો હો, બરાબર છે. વાહ વાહ, ચણાનો લાડવો, વાહ ભાઈ. ટૂનટૂન મોસીએ પણ દિલ દઈને આજુ ફેરે લાડવા બનાવ્યા હો ભાઈ, દિલ દઈને લાડવા બનાવ્યા. તે ચોટી જ જાય છે ડાયરેક્ટ, જ્યાં નાખો ત્યાંથી વાંધા તું આંખ બંધ કરીને નાખી દો તો ચોટી જાય. બોલો, હા હજુ ફેરે લાડવા બનાવ્યા પણ ઘટે નહીં એવા. વાહ, મજા પડી ગઈ. બંધ એ અહીંયા બંધી બંધી બંધી, થારી ભલી રહ્યો. હા સોનિયા દીદી, એક તો લડકીનું કેરેક્ટર ને પાછું ઉપરથી સોનિયા, વાહ તમારી સોનિયા, વાહ. ઓય સોનિયો બંધો ગયો યાર. મેડિકલમાં લાગ ઊભે ઊભા શાનદાર મેડિકલ મારતા અને આપણે બંદો દેખાઈ ગયો છે અને બંદાને દઈ દીધો છે પૂરેપૂરો એક પેરાફલનો શોટ. અને કિલ થોડોક ચોરી કર્યો અને થોડોક આપણો કર્યો. હા, વેસ્ટ ને બેસ્ટ ને બધું લઈ લીધું છે. તો મિત્રો વેસ્ટ લેતા આપને કંઈ એટલો બધો ફાયદો નથી, પણ શું કરે, વાંધો નહીં, હાલ છે. એ એ અહીંયા તો નો કરી નાખ્યો તારી ખડિયા. એ એ ભાઈ, એ ભાઈ, અહીંયા તો બે બે બંદા છે ભાઈ. એ ભાઈ, એને બચાવવા છે. એ ભાઈ, એ ઊભા રે ભાઈ, તારી ભલી છે. અહીંયા જારો જારો મને છે ને પેલા પાછળ કદમ લેવા દે. ઓલો વાંચ ભૂગી ગયો તાય. હું યાર વહેલા આવતા હોય તો તમે કવર દેવા, હું તો આને મૂકીને ભાગી ગયો. તમે જે થતી હોય આપણે નીકળી જાવ ફટાફટ. હા, નકર આમાં પછી બચાવવા કુંજાણે આપણી વિધિ કંઈ થઈ જાય, કાંઈ નક્કી ના હોય. હજી એટલા ત્રણ બંદા બાકી છે હજી. દિયો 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 દિયો, જારો જારો આવું જો એક નો બે નો. ભાઈ ભાઈ હું વાત છે, આ ત્રીજાનો હું દઈ દઉં મસાલા. હા ટકલો ફોડ નાખ્યો. શાનદાર બુયા, જાનદાર બુયા, કાંઈ નો ઘટે, ઘટે તો જિંદગી ઘટે. હુયા જોઈને આપણી લત જોઈને બાકી જો હજી હાલે લે, કેમ એન્ટ્રી પડે ને ઘટે નહીં. હવે આ તો લાઈક ને ફટાફટ ચાર પાંચ શેર કરી નાખો ફટાફટ.